બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? ચાલો, આપણી થીમ કઈ ચાલુ થઈ છે? કપડાની. તો આપણે કપડાની થીમ ચાલુ થઈ છે, તો આપણે સરસ મજાની ઉંદરભાઈની એક વાર્તા કરવાના છીએ. બધાએ સાંભળવાની છે હો નિરાતે. એક ઉંદર હતો ને, તો એ ઉંદર રસ્તામાં ચાલ્યો જતો હોય છે, તો રસ્તામાંથી એને એક કપડું મળે છે. તો એ કપડું મોઢામાં લઈ અને દરજી પાસે જાય છે. દરજી પાસે જાય ને તો શું કહે છે? એ દરજી, મારી ટોપી સીવી દે ને એ કે. તો દરજી કહે છે, આવું કોણ બોલ્યું? એ કે દરજી ટોપી સીવી દે ને, હું કાંઈ સીવી દઈશ નહીં. એ કે હાલ તો થા, હાલ તો, નહીતર એ કે તને એક ફૂટ મારીશ. ઈ કે દરજી આવું કહે છે. તો એ કે જા જા, એ કે ટોપી સીવી દેશો કે નથી સીવી દેતો, નહીતર હું કચેરી મેં જાઉંગા, સિપાહી બુલાઉંગા, બડે માર દે આઉંગા, તમાશા મેં દેખુંગા. આવું બોલે છે ને તા તો દરજી બી જાય છે અને લાવ લાવ તારી ટોપી ફટાફટ સીવી દવી ગઈ. એટલે ફટાફટ ટોપી સીવી દે. તો ઉંદરભાઈ તો ટોપી માથે પહેરીને દડુક દડુક કરતા હાલવા માંડે. રસ્તામાં કોણ મળે છે એને? ભરત ભરવાવાળાની દુકાન. તો ભરત ભરવાવાળા દુકાનને કહે છે કે મને આ ટોપીની અંદર સરસ મજાનું ભરત ભરી દે. તો મોતી ઓલા ભરતવાળો કહે છે, હું નહીં કરી દઉં. તો એ તો એમની સાથે ઝઘડો કરે છે ને પછી બીવડાવે છે. કચેરી મેં જાઉંગા, સિપાહી બુલાઉંગા, બડે માર દે આઉંગા અને તમાશા મેં દેખુંગા. તો એ પણ બી જાય છે અને ભરત ભરી દે. ભરત ભરીને ટોપી પાછી પહેરીને દડુક દડુક ઉંદરડા ભાઈ તો ચાલવા માંડ્યા. પછી જાય ને તો રસ્તામાં મોતીવાળા ભાઈ મળે. એ કે આમાં મોતી ટાંકી દે ને. તો એમ કે છે, મોતી કાંઈ મફત આવે છે? એ કે મોતી ટાંકી દઉં તારે પૈસા દેવા પડે. એ કે ટાંકી દે છો કે નથી ટાંકી દે તો બાકી કે મેં કચેરી મેં જાઉંગા, બડે માર દે આઉંગા, સિપાહી બુલાઉંગા, તમાશા મેં દેખુંગા. તો એને ફટાફટ મોતી ટાંકી દીધા. પછી ઉંદરભાઈ તો પાછા ચાલવા લાગે છે. પછી એમ કરતા કરતા એને સામે કોણ મળે છે? ડમરુવાળા ભાઈ મળે છે. ડમરુવાળા ભાઈ મળે ને તો એમની પાસેથી ડમરું લઈ લે છે અને પછી ડૂમ ડુમાક ડૂમ ડુમાક ડમરું વગાડતા વગાડતા ઉંદરભાઈ જાય છે. પછી ત્યાં સામે કોણ મળે છે? રાજા મળે છે. કોણ મળે છે? પછી રાજાને કહે છે ઉંદરભાઈ, એ કે તારા કરતાં તો મારી ટોપી સારી. એ કે રાજા કરતાં તો મારી ટોપી સારી. રાજા કહે છે, આ વળી કોણ આવ્યું? એ કે મારા કરતાં ટોપી સારી એવું બોલે છે. સિપાહીઓને કહે છે કે આની ટોપી લઈ લો ઉંદરભાઈની. તો એમની ઉંદરભાઈની ટોપી લઈ દઈએ ને તો પાછો ઉંદર શું કહે છે ખબર? રાજા તો ભિખારી છે, રાજા તો ભિખારી છે, મારી ટોપી લઈ ગયો, મારી ટોપી લઈ ગયો. પછી રાજા કહે છે, આ કાંઈ ભિખારી નથી, આની ટોપી આપી દ્યો એ કે પાછી. તો ટોપી આપી દીધી ને તો ટોપી ઓઢી, ડમરું હાથમાં લઈ, ડમ ડમાક ડમ ડમાક કરતા, ઠેકડા મારતા ઉંદરભાઈ મોજ મસ્તી કરતા ચાલ્યા જાય. મજા આવી વાર્તા? કેવી વાર્તા હતી? સારી હતી?